JCI બારડોલી દ્વારા સુબીરના 10થી વધુ સખી મંડળને રોજગારીની તક, 110 શેરવાની અને 15 ચણિયા ચોળીનું વિતરણ. JCI બારડોલી દ્વારા ડાંગના સુબીર તાલુકામાં સ્થિત 10થી વધુ સખી મંડળોને આર્થિક આત્મનિર્ભરતાની દિશામાં મહત્વપૂર્ણ સહાયરૂપ બનતા 110 શેરવાની અને 15 ચણિયાચોળી વિતરણ કરવામાં આવ્યા. આ કાપડ સામગ્રી દ્વારા સ્થાનિક મહિલાઓ આખું વર્ષ ભાડે આપીને આવકનું સાધન ઊભું કરી શકે છે, જેનાથી તેમને એક નવી રોજગારીની તક પ્રાપ્ત થશે. આ પ્રોજેક્ટ હેઠળ બારડોલીના વૈભવ વેડિંગ કલેક્શન દ્વારા આશરે રૂપિયા 11 લાખથી વધુની શેરવાનીનું દાન આપવામાં આવ્યું હતું, જ્યારે ચણિયા ચોળી બારડોલીના એનઆરઆઈ બહેનોએ હૃદયપૂર્વક ડોનેટ કર્યા હતા. કાર્યક્રમનું આયોજન જેસીઆઈ બારડોલી પ્રમુખ ડોક્ટર મિલિંદ પારેખ, ચેરમેન વૈભવ ટેલર, કમ્યુનિટી વીસી પ્રેસિડેન્ટ રિંકેશ શાહ અને તેમની સમગ્ર ટીમ દ્વારા સુંદર રીતે સુદૃઢ આયોજન સાથે કરાયું હતું. આ પ્રયાસે ગામડાની અંડર પ્રિવિલેજ્ડ મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો ઉદ્દેશ સફળતાપૂર્વક સાકાર કર્યો છે.